ચૈત્ર સુદ અગિયારસ કામદા એકાદશીની વ્રત કથા વાર્તા વિધિ મહત્વ જોઈએ આ વિડીયોમાં. યુધિષ્ઠિરે કહ્યું, વાસુદેવ, કૃપા કરીને મને એ બતાવો કે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, એકાગ્રચિત થઈને આ પ્રાચીન કથા સાંભળો કે જેને રાજા દિલીપના પૂછવાથી વશિષ્ઠજીએ કહી હતી. રાજા દિલીપે પૂછ્યું, મુનિશ્રેષ્ઠ, હું એક વાત સાંભળવા ઈચ્છું છું. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? વશિષ્ઠજી બોલ્યા, રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કામદા નામની એકાદશી આવે છે. એ પરમ પુણ્યમયી છે. પાપરૂપી બળતણ માટે તો એ દાવાનળ જ છે. પ્રાચીન કાળની એક વાત છે. નાગપુર નામનું એક સુંદર નગર હતું કે જ્યાં સોનાના મહેલો બનેલા હતા. એ નગરમાં પુંડરીક વગેરે મહાભયંકર નાગ જાતિના લોકો રહેતા હતા. પુંડરીક નામનો રાજા એ દિવસોમાં ત્યાં રાજ્ય કરતો હતો. ગંધર્વ, કિન્નર અને અપ્સરાઓ પણ એ નગરમાં વાસ કરતી હતી. ત્યાં એક શ્રેષ્ઠ અપ્સરા હતી કે જેનું નામ લલિતા હતું. એની સાથે લલિત નામનો ગંધર્વ પણ હતો. તેઓ બંને પતિ પત્નીના રૂપમાં રહેતા હતા. બંને પરસ્પર કામથી ગ્રસ્ત રહેતા. લલિતના હૃદયમાં સદાય પતિની મૂર્તિ જ વસેલી રહેતી હતી અને લલિતના દિલમાં સુંદરી લલિતાનો જ નિત્ય નિવાસ હતો. એક દિવસની વાત છે, નાગરાજ પુંડરીક રાજસભામાં બેસીને મનોરંજન માણી રહ્યા હતા. એ વખતે લલિત ગીત ગાઈ રહ્યો હતો, પરંતુ એની સાથે એની વહાલી લલિતા ન હતી. ગાતા ગાતા એને લલિતાનું સ્મરણ થઈ આવ્યું. આથી એના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોથવાવા લાગી. નાગજાતિના શ્રેષ્ઠ કર્કોટકને લલિતના મનમાં ચાલતા સંતાપની જાણ થઈ ગઈ. આથી એણે રાજા પુંડરીકને એના પગની ગતિ રોકાઈ જવાની અને ગાવામાં અશુદ્ધિ હોવાની વાત કરી. કર્કોટકની વાત સાંભળીને નાગરાજ પુંડરીકની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. એણે ગાતા કામાતુર લલિતને શ્રાપ આપ્યો, દુષ્ટ, તું મારી સમક્ષ ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થઈ ગયો, માટે રાક્ષસ બની જા. મહારાજ પુંડરીકના શ્રાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો. ભયંકર મુખ, વિકરાળ આંખો અને જોવા માત્રથી જ ભય ઉત્પન્ન થઈ જાય એવું રૂપ. આવો રાક્ષસ બનીને એ કર્મનું ફળ ભોગવવા લાગ્યો. લલિતા પોતાના પતિની વિકરાળ આકૃતિ જોઈને મનમાં ઘણી જ ચિંતિત થઈ. ઘણા જ દુઃખથી એ કષ્ટ પામવા લાગી. શું કરવું, ક્યાં જાવ, મારા પતિ શ્રાપથી કષ્ટ પામી રહ્યા છે. એ રડતી રડતી ઘોર જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી. વનમાં એને એક સુંદર આશ્રમ દેખાયો કે જ્યાં એક મુનિ શાંત બેઠા હતા. કોઈ પણ પ્રાણી સાથે એમનો વેર વિરોધ ન હતો. લલિતા તરત ત્યાં ગઈ અને મુનિને પ્રણામ કરીને એમની સમક્ષ ઊભી રહી. મુનિ ઘણા દયાળુ હતા. એ દુઃખી નારીને જોઈને તેઓ બોલ્યા, હે કન્યા, તું કોણ છે? ક્યાંથી આવી છે? મને સત્ય કહે.
લલિતાએ કહ્યું, હે મહામુનિ, વીરધન્વા નામના એક ગંધર્વ છે. હું એ જ મહાત્માની પુત્રી છું. મારું નામ લલિતા છે. મારા પતિ એમના પાપ દોષના કારણે રાક્ષસ બની ગયા છે. એમની આ અવસ્થા જોઈને મને ચેન નથી. મહારાજ, અત્યારે મારું જે કર્તવ્ય હોય એ મને કહો. વિપ્રવર, જે પુણ્ય દ્વારા મારા પતિ રાક્ષસ યોનિમાંથી મુક્તિ મેળવે એવો મને ઉપદેશ આપો. ઋષિ બોલ્યા, ભદ્રે, આ વખતે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશી તિથિ છે કે જે બધા જ પાપોનું હરણ કરનારી અને ઉત્તમ છે. તું એનું જ વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે પુણ્ય થાય એ તારા પતિને અર્પણ કર. પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શ્રાપનો દોષ દૂર થઈ જશે. રાજન, મુનિના આ વચનો સાંભળીને લલિતાને ઘણો આનંદ થયો. એણે એકાદશીના દિવસે ઉપવાસ કરીને બારસના દિવસે એ બ્રહ્મર્ષિ સમક્ષ ભગવાન વાસુદેવના શ્રી વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું, મેં જે આ કામદા એકાદશીના ઉપવાસ અને વ્રત કરેલ છે એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થાય. વશિષ્ઠજી કહે છે, લલિતાના આમ કહેવા માત્રથી એ જ ક્ષણે લલિતના પાપો દૂર થઈ ગયા. એણે દિવ્ય દેહ ધારણ કરી લીધો, એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો અને ફરીથી ગંધર્વત્વની પ્રાપ્તિ થઈ. નૃપ શ્રેષ્ઠ, એ બંને પતિ પત્ની કામદા એકાદશીના પ્રભાવથી પહેલા કરતાં પણ વધારે સુંદર રૂપ ધારણ કરીને વિમાન પર આરૂઢ થઈને અત્યંત શોભાયમાન થવા લાગ્યા. આ જાણીને એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. મેં લોકોના હિત માટે તમારી સમક્ષ આ વ્રતનું વર્ણન કર્યું છે. રાજન, આને વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આ એકાદશીની કથા આપણે સાંભળી, તો દરેકને આ વિડીયો શેર કરીને તમે પણ ફળના ભાગીદાર બનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. Thank you.